નમસ્કાર મિત્રો જય ભીમ જય સેવ તો મિત્રો અમારા નવા વોડિયોમાં આપનું હાર્દિક સ્વાગત છે તો મિત્રો બોટાદ જિલ્લાના જે રાણપુર તાલુકાના જે માલણપુરના જે રાજુભાઈ જે કોળી છે અને જે તેમના જે ઘરના છે તે ગુજરી ગયા હોય છે કોરોના કાળ વખતે અને જે રાજુભાઈને અત્યારે જે પેટનો દુખાવો હોય છે અને ગેસ કબજિયાતનો ખૂબ જ વાંધો હોય છે અને અનેક દવાખાના બદલાવ્યા હોય પણ સરખું ન આવતું હોય અને જે આજે મનસુખભાઈ રાઠોડને ફોન કરી અને મનસુખભાઈ રાઠોડને દાણા જોવાની વાત કરી એટલે મનસુખભાઈ રાઠોડે પણ સારા ડૉક્ટરની પણ વાત કરી અને આવું કાંઈ હોતું નથી દાણા જોવડાવવાનું એવું કાંઈ હોતું નથી કોઠીના જે દાણા હોય ઘરના એ જ જોવાના હોય છે બાકી આવું જે ભુવા ભરાડીમાં અને તાંત્રિકમાં આવું કાંઈ પડવાનું હોતું નથી કારણ કે આવા હાજા માજા થાય તો દાણા જોવડાવવાના આવતા નથી કારણ કે આપણે જે હોસ્પિટલ સારી હોય અને જે પેટના જે દુખાવો હોય તો પેટની જે હોસ્પિટલ હોય છે નિષ્ણાંત એ સ્પેશિયલ જે ડૉક્ટર હોય છે જેના મગજના હોય કે પછી ઓર્થોપેટિક જે કંઈ હોય અલગ અલગ જે આમાં ડૉક્ટર હોય છે એની સલાહ લઈ અને એની દવા લેવી જરૂરી છે તો મિત્રો આગળ રેકોર્ડિંગ તમે પૂરેપૂરું સાંભળો છે બોટાદના છે અને રાણપુર છે માળનપુરના છે અને રે રાજુભાઈ જે કોળી સમાજમાંથી આવે છે અને મનસુખભાઈ રાઠોડને દાણા જવરાવવા માટે ફોન કર્યો તો આખું રેકોર્ડિંગ સાંભળી અને વધુમાં વધુ આ રેકોર્ડિંગ શેર કરજો તો સાંભળો

હા એવું છે મનસુખભાઈ મારે ઓલ્યો આપડે કોરોના નો આયો એ વખતે મારું બૈરો પાસું થયો હે એમ નહિ હા તમે કઈ સમાજ માંથી બોલો કોળાઈ હા ક્યાં ગામ થી બોલો માલણપુર તાલુકો રાણપુર જિલ્લો બોટર આપ્યો શું થાય છે માં નકરીઓ દવાખાનું મારે મથતું નથી મનસુખભાઈ અને રિપોર્ટ કરાવવું ને તો માં કઈ આવતું નથી કોણ કોણ બીમાર રહી હું બીમાર હું એક જ રહું છું તમારી ઉમર કેવડી મારી ઉંમર પાત્રી ને આડો છે હે પાત્રી ને તો તો પાંત્રીસો નાની ઉમર છે ગયાસ ખબર ગયા મટતું નથી એના લીધે થી બધું થાય એટલે જીનથી ખાવાનું નહી

તે પછી બોટાદ દાણા જોવરાયા કે નહી કેને ત્યાં જોવરાવ્યા ત્યાં બોટાદ માં હારા ને ઘર પડકે રહ્યા છે કોક તડપદા કોળી એનું નામ હું છે એનું નામ કાળુભાઈ છે હા કાળુભાઈ ઈ કઈ માતાજી ના ભૂઆ છે ખેયાલી માં અને સાવણ હા એ પછી દાણા જોવરાયા એટલે આપડે હવા મહિના ને ટેકીએ મેકીએ અને એની પાસે કેટલા દાણા હતા જોયા દાણા કેટલાક હતા એની પાસે ડબ્બામાં હતા દાણા આપડે નાનો એવો ડબ્બો આવે ને એ ડબ્બા માં કાઢ્યા હતા હમણાં જોયા દાણા ઓલી આપડા શું કેવા દાણા એવડા એ હતા હ એમ બરાબર હવે માતાજી હું હાથ કાઢી ને હું કીધું એ કયો નહી એટલે હમણાં સોખું થઈ ગયું

તમે કોકનું દવાખાનું બંધ કરાવી દેવાના છો ના ના દેવ ખરાબ કેવાય કઈ હોસ્પિટલ બંધ કરાવી દયો ના મનસુખ એવું નથી મેં કે તમારો દર્દ બંધ થઇ જાય દર્દ બંધ થઇ જાય દવાખાનું બંધ થઇ જાય તો તો બીજા માણા મરી જાય ને હા એવું હમ એટલે ના નંબર નથી મારી પાસે નંબર હો તો આપણે પૂછી લે તો હું અમે બે હંયારો જો નાખદ ને હા તો હું માતાજીને પૂછું કે મારી જો કદાચ કદાચ કરોડો ગુના કર્યા હોય પણ મારી જો કદાચ મેલડી એકવાર આમાં આગળ આઈ હા અને દવાખાના બધાય બંદ કરાવી દે હા એટલે વાત થાય પૂરી હા લ્યો એ રીતે હવામેનો પંદર તારીખે મારો પૂરો થઈ જાય છે હા ફેર પડ્યો કે નથી પડ્યો

મારું નામ મનસુખભાઈ કીધું તમારો તમે પતી ગયો નહી કરો લેબોરેટરી નહી કરો એમના મેળા આવી જા એમાં હું અંદર કદાચ પાણી ભરાણું હોય એવું હોય પાણી તો નથી ભરાણું બધા કરાયા રિપોર્ટ કોન કરાવ્યા

વાવણી વાવણીવાળા ટ્રેક્ટર ઓણિયું બધું અલગ અલગ આવે છે હા હા કપાસિયાની ઓણી હોય એમાં માંડવી વાવો તો હોય ના નો વાવાય તો પછી હા એ હા એમ જે દર્દના ડોક્ટર નિષ્ણાંત હોય એની પાસે આવેલી એક મિનિટ માં મઠડી દે હમ જનરલ ડોક્ટર પાસે જાવ હા તો એમાં નો મટે હ હ એશિયલ પેટના નિષ્ણાંત ડોક્ટર હોય એને એક વાર બતાવો એટલે તમારે તરત જ કબજિયાત ને બધું બને હ અને માં હું જે દવા દઉ છું ને હા આ ઈ દવા દઉ છું કે આપું હા એ કાંજે પીન હું અનિન હવાર ઊઠો તો જ ની પીવાની હા લેઓ હા એાસો લગભગ ઊઠત નહીં એ આપા વેળિયા જો તમારા વેળિયા જો તો કે ના હા પછી નંબર આવ્યો તો મેં ક્યાં ફોન કરું મનસુખભાઈ એટલે અટાણે તમે દેવ ની નડતર નથી હા ખાલી તમારે પેટ ના ડોક્ટર પાસે બતાવવું પડશે હા સ્પેશિયલ સર્જન પાસે માથું જેસે પવિયા દેજો ગોંડલ હા ગોંડલ હા એટલે એ છે ને એ આ પેટના રોગ ના છે નિસણા એટલે મટી જા હા આત નિયા હા એટલે તરત જ તમાર બધાય દુખાવો મટી જા હા આત નિયમ

એ જેના ઘરે દાણા જતા હોય એના ઘરે જોજો બાયું ને મોઢા કાળા રીંગણાં જેવા થઈ જાય હા એ હાચું એના ઘરે હક નથી હોતો તો તો એને ઘર નો ધંધો છે રાતે ઉઠી ને દાણા નો જોઈ હા એના છોકરા ની વહુ ને delivery હોય તો hospital માં લઈ જવી પડે હા લઈ જવું પડે તો તોય માતાજી ને શક્તિ નો ને કે હાલો દીકરા ની વહુ ને વેણ આવી છે અને હમણાં delivery છે હાલ માંડી દે હા હાલ માંડી બીજું વજન દે delivery થઈ જાય કોઈ દી મારો બાપા વતી નો થાય લઇ જ જવી પડે તમારા એકદમ પડે હા એમ તો તમારા વિડીયો જોયા ને વિડીયોમાં તમારા શબ્દ ઘણા વિડીયા જોયા લગન ના

એમાં શું હોય ખબર છે કે આપડા શરીર હાથ પગ ફ્રેકચર થયા હોય તો છે એના એનો ઓર્થોપેડિક ડોક્ટર આવે પછી સ્નાયુ ના ડોક્ટર અલગ આવે પછી કિડની ના પતરીના એપેન્ડીના ઈ ડોક્ટર અલગ આવે અલગ આવે પછી રોગ ના ડોક્ટર અલગ આવે પછી મગજ ના ડોક્ટર નીરો ના સર્જન અલગ આવે અલગ આવે માથા નો મગજમેટમાં ગાંડા કરતા હોય તો એને છે ને પ્રકાશ મોઢામાં બતાવવું માથાના ડોક્ટર નીરોના સર્જન હોય એને બતાવવું પડે અને હૃદય રોગનો પ્રોબ્લેમ હોય તો એમડી ડોક્ટર હોય હૃદય રોગના એમડી એને બતાવવું પડે કે તમારી નડી બ્લોક થતી હોય બ્લડ મળતું ન હોય લો પ્રેશર થતું હોય આઈબીપી થતું હોય લો બીપી થતું હોય તો એને બતાવવું પડે તમારે બધાય ની ભઠી બગાડવા ની ને ભૂસે મરવા ના થયા હો તો હું આને બતાવાનો હમ ના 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 જો તમારી જિંદગી ધૂળ ધાણી કરવી હોય હા તો ભૂવા પાસે જવાનું એટલે રેડી ready કરી દે ના હવે મને કાન ખુલી ગયા મનસુખ ભાઈ હમ ખુલી ગયા એટલે આમ છે ભાઈ તો હવે હું તમને શું કવ છુ હા મેં પણ કે બોટાદ દાણા જોવરાવ્યા હા હવે એનો કે મારે નિવારણ કરવો પડે

રાજુભાઈ ઉપાભાઈ રાજુભાઈ ઉપાભાઈ અને અટક તમારી મેલાજિયા હે મેલાજિયા મેલાજિયા હમ અને ગામ માલણપુર હા તાલુકો રાણપુર જિલ્લો બોટાદ હા તો મિત્રો તમે જે આખું આ રેકોર્ડિંગ સાંભળ્યું છે બોટાદ જિલ્લાના જે રાણપુર તાલુકાના જે માલણપુરના જે આ રાજુભાઈ જે કોળી છે અને જેને મગજમાં એક અંધશ્રદ્ધાનું એક ઢૂસું ભરાઈ ગયું છે કે જે કોરોના કાળ વખતે જે મારા ઘરવાળી હતા એ પાછા થયા પાછા થયા હતા અને ત્યાર પછી મને સતત મને પેટમાં દુખતું હોય અને ગેસ ને કબજિયાત થાતો હોય અને મને મળતો જ ન હોય અલગ અલગ દવાખાને ગયો પણ સરખું નથી આવતું અને દાણા પણ જોર તોય સરખું આવતું નથી એટલે મનસુખભાઈ રાઠોડ ફોન કર્યો એટલે એવું કાંઈ હોતો નથી પણ મનસુખભાઈ રાઠોડે સાચી એક દિશા બતાવી અને સાચો એક માર્ગ દેખાડ્યો કારણ કે આમાં દાણા રોવાના ન હોય આમાં જે ડોક્ટર જે સ્પેશિયલ હોય છે માનું કે પેટના ડોક્ટર હોય તો એની પાસે આમાં જવાની જરૂર હોય છે બાકી તમે જે માથાના મગજના હાડકાના ડૉક્ટર અગર જાઓ તો એ કાંઈ દવા આપી અને તમને પછી તમને એમ કંઈ આવવા દો એટલે આનો એમ કાંઈ એટલે સાતો નથી એટલે ખરેખર જે સ્પેશિયલ ડૉક્ટર હોય એની પાસે જવાની જરૂર છે તો સરસ વાત કરી તો મિત્રો આ રેકોર્ડિંગ તમને કેવું લાગ્યું તો ગમવું હોય તો લાઇક શેર અને સબસ્ક્રાઈબ કર્યો અને જેથી કરી અમે તમારા સુધી નવા નવા વિડીયો ઓડિયો આપણા સુધી પસાર કરીશું તો મિત્રો ઓડિયોમાં એટલું જ મળશું નવા વિડીયોમાં ચાલે જય જય હિન્દ જય ભારત